માંડવી મામલદાર કચેરીમાં માંડવી તાલુકાના ખેડૂતો દ્વારા યુરિયા ખાતરની અછત સંદર્ભે તેમજ સમયસર વીજ કનેક્શન ન મળતા બાબતે ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર અપાયું સ્ટોરી રિપોર્ટ બાય પાવન જોશી માંડવી જે ભારતીય કિસાન સંઘ દ્વારા અવારનવાર ખેડૂતોના પ્રશ્નો મુદ્દે જે રજૂઆત કરવામાં આવે છે છતાં પણ ઘણા પ્રશ્નોમાં જે સરકાર દ્વારા નિરાકરણ નથી આવતો એ વિશે તમે શું કહેશો સરકારનું વલણ કેવું રહ્યું છે ભારતીય કિસાન સંઘ સાથે અત્યારે જો આપણે કહીએ કે આપણે જો ભારત જો કૃષિ પ્રધાન દેશ હોય અને જો ખેડૂતોને એક ખાતર માટે અત્યારે જો આપણે અહીંયાથી પોતાનું કામ ધંધા મૂકી અને જો એના માટે જો અહીંયા રજૂઆત કરાવવા આવી પડતી હોય તો આનાથી માટે બીજી કમનિસ્થિતિ બી કઈ હોઈ શકે કારણ કે દરેક ધારાસભ્યશ્રી કે કોઈ પણ રજૂઆત કરો તો કહે અમે ખેડૂતના દીકરા છીએ એમ કે કે ખેડૂતના દીકરા છીએ તો એને એમ ખબર નથી પડતી કે અત્યારે આટલો વરસાદ પડેલો તો અહીંયા આ પોતાનું કામ મૂકી અને જો પોતે ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે અહીંયાથી ખેડૂતો એના પહેલાં એનું આયોજન થઈ જવું ખપે કે એને માલ માટે અહીંયા ન ખાવા પડે તો અત્યારે જે કાંઈ પરિસ્થિતિનું નિર્માણ જે અત્યારે થઈ રહ્યું છે કારણ કે એક તો જે વરસાદ જે છે અત્યારે સતત વરસાદ ચાલુ રહ્યો એટલે એમાં પાકને નાઇટ્રોજનની ખૂબ અત્યારે જરૂરિયાત છે તો એ નાઇટ્રોજન કે કોઈ પણ ખાતર અત્યારે હજી કાલે જ હજી તમે વિચાર કરો કે કાલે જ હજી ખાતરની અંદર તોતિંગ ભાવ વધારો ત્રણસો રૂપિયા એક પચાસ કિલો ત્રણસો એંસી રૂપિયા જો ભાવ વધારો કરતો હોય તો એ ખેડૂતો ક્યાંથી સમાધિ પૂરા કરશે અને દિવસે દિવસે એના પાકના જે ભાવ જે છે એ દ ઘટતા જ જાય છે કારણ કે અત્યારે અત્યારે આપણે તમે જોશો કે જ્યારે ખેડૂત પાસે માલ હશે ત્યારે એનો ભાવ તળીએ બેસી ગયેલો હશે અને ખેડૂત પાસે જો માલ નીકળી ગયો તો તરત એનો ભાવ વધી જશે અત્યારે જે કાંઈ ફરસાણની દુકાન હોય કે એને તમે પૂછો તો કે ભાવ વધી ગયો તો તેલનો ભાવ જ્યારે અછત હોય ત્યારે તેલનો ભાવ વધી જાય અત્યારે પાછો એ જ ભાવ ઘટી ગયો તો પાછો એ કાંઈ ફરસાણનો ભાવ કાંઈ પચાસ રૂપિયા ઘટાડતા નથી તો એ આ કિસાન જ ખેડૂત જ એક એવો છે કે જે એનો ભાવ કારણ કે અત્યારે કપાસ સમજી લો કે પાંત્રીસો રૂપિયામાં એને વેચ્યો હોય તો બીજી સાલ એ જ કપાસ પચીસસો રૂપિયામાં વેચે તો પાંત્રીસોના ચાર હજાર થવા ખપે કે પચીસો થવા ખપે તો આ સરકારશ્રીને શું ખબર નથી પડતી જો ભારતીય જો દેશ આખો જો ખેડૂતલક્ષી જો કેસ હોય આખો ખેતી પ્રધાન દેશ હોય અને જો ખેડૂતની આ હાલત હોય તો આવનારા દિવસોની અંદર જો કાંઈ આની અંદર કાંઈ સુધારો નહીં આવે તો ખેડૂતો એનું પોતાનું પરચો જ્યારે બતાવશે ત્યારે પ્રજાને ખબર પડશે કારણ કે અત્યારે શાક બકાલાની કે જ્યારે જરા બજારમાં થોડી અછત થાય તો ગૃહણીના બજેટ ખોરવાઈ જાય અત્યારે તમે વિચાર કરો કે પચાસ કિલો સાડા ત્રણસો રૂપિયાથી ત્રણસો એંસી રૂપિયાનો જો ભાવ વધારો આવતો હોય તો ખેડૂતો એ સનામાંથી એનામાંથી પેદા કરશે તો સરકારશ્રીને અને ચૂંટાયેલા પ્રતિનિધિને અત્યારે આ તમારા માધ્યમથી અમે એવી સૂચના લઈ રહ્યા કે જો કંઈ આવનારા દિવસોની અંદર જો આની કોઈ સોલ્યુશન નથી આવ્યું તો એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે જે કાંઈ કાર્યક્રમ આવશે કારણ કે આ ખેડૂતો જે છે ને રાષ્ટ્ર સ્વરોપરી જે છે અત્યારે કોઈ પણ તમે જુઓ અછત જોઈ જ્યારે કોરોના હતો અત્યારે વાવાઝોડા અત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ કોરોનાની પરિસ્થિતિ એનામાં અગ્રેસર અત્યારે યુદ્ધની પરિસ્થિતિની અંદર પણ ખેડૂતોએ પોતાના સાધનો કોઈ પણ કોઈ પણ સંસ્થા પહેલી તૈયાર નથી એના પહેલાં ખેડૂતોએ પોતાના સાધનની તૈયારી બતાવી હતી કે ક્યાંય પણ જરૂર પડે તો અમે તૈયાર છીએ કારગીલ યુદ્ધ વખતે પણ ત્રણ દિવસમાં પાણી બોર્ડર આ ખેડૂતોએ પહોંચાડ્યું હતું કે જે મહિના દિવસો પણ ન પહોંચે તો ને તે છતાંય ખેડૂતોની આ પરિસ્થિતિ તો એનું જવાબદાર કોણ જો આ ચૂંટાયેલા પ્રતિનિધિને આપણે એટલું જ કહેશું કે તમે જો કાંઈ આની અંદર જો તમે બે દિવસની અંદર જો આ ખેડૂતોને જો ખાતરનો કે ગાય પર પ્રશ્ન જે છે એનું સોલ્યુશન નથી થયું તો તમારી ઊંઘ હરામ થઈ જશે એ અત્યારેથી આ ચીમકી તો ચીમકી સમજો ને પ્રેમથી કહો તો પ્રેમથી સમજો તો આ હવે ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે કારણ કે જ્યારે અત્યારે કોઈપણ જુઓ તો તંત્ર જુઓ તો જે કાંઈ એનો ભોગ બને તો કિસાન જ એનું કારણ શું અત્યારે કોઈ પણ રોડ રસ્તા અત્યારે આપણી કને આ છેલ્લા બે વર્ષની અંદર આપણા કને ઇંચમાં વરસાદ નથી પડતો ફૂટમાં વરસાદ પડે છે ખેડૂતોના ખેતી પાતી આ બાધા બાંધા બાંધી બધી ધોવાઈ જાય છે તો એની અંદર જો માટી ખણવા માટે જો થાય તો તરત પોલીસવાળા કે જે કાંઈ ખાણ ખનીજવાળા અત્યારે લાખોનો દંડ કરે એને તો શું એની રસ્તા રિપેર કરવાનો નથી એની જ ધોવાઈ ગયેલી માટી ખણે છે એમાં કે નથી કે કોઈ બીજી કોઈ વેપાર કરતો તો એના માટે પણ આ તંત્ર તો શું બધું ટોટલ એક જગત એક બાજુ તમે જગતનો તાત કહો છો એની પરિસ્થિતિ આ હોય આ દેશની ખેતી પ્રધાન દેશની અંદર તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને એને બધા જો ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે ખેડૂતોને અત્યારે શું જરૂર રહે તો આવનારા દિવસોની અંદર જો કાંઈ એનું સોલ્યુશન નથી આવ્યું તો ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે તો જેવા કાંઈ પણ પરિણામ આવશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે અખબારોમાં સરકાર રાજ્ય સરકાર દ્વારા જે અખબારોમાં અત્યારે તમે જો જાહેરાત કરો અત્યારે તમે ખેતીવાડીની અંદર જો જાહેરાતો જેટલી આવે છે એની કાગળ ઉપર રહે છે અત્યારે તમે અત્યારે આપણા કને વરસાદ આગોતરો થયો સમજી લેજો અત્યારે હજી બીજ નિગમ દ્વારા હજી બીજનું વિતરણ નથી થયું તમે વિચાર કરો ખેડૂતોને ઓનલાઈન અરજી કરે હજી એને પાક હજી બિયારણનું વિતરણ સરકારશ્રીએ નથી કર્યું તમે વિચાર કરો તો વાવે ક્યાંથી વાવશે એ અત્યારે મોંઘા ભાવનું બિયારણ એ લોકોએ વાવી નાખ્યું છે અત્યારે કહે છે હજી લક્ષ્યાંક અમારો પૂરો નથી થયો અરજીઓ હજી અરજી વધારે કરો અરજી વધારે લક્ષ્યાંક પૂરો નથી થયો ક્યાંથી પૂરો થાય કારણ કે ખેડૂતો તો બજારે મોંઘા ભાવનું બી લઈને વાવી નાખ્યું તો શું આનું બિયારણનું શું જૂન મહિનામાં એનું વિતરણ નથી જવું ખપે એના કારણે બીજ તો જથ્થો ઉપલબ્ધ હોય તો આ પરિસ્થિતિ પેપરમાં ખાલી જાહેરાતો કરવામાં આવે છે એનું અમલ થતો નથી સૌ પ્રથમ તો નામ અને પરિચય મામલતદાર કચેરી ખાતે આજે માંડવી તાલુકાના ખેડૂતો બધા ભેગા થયા જો શું સમસ્યા સામે આવી છે મારું નામ રતિલાલ અરજી પટેલ છે મારી માંડવી તાલુકા ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી છે આજે અમે મામલતદાર કચેરીએ કે એક જુરિયા ખેડૂતોને આખા કચ્છમાં અને માંડવી તાલુકાને બહુ અછત છે હવે અછત છે કે અછત ઊભી કરવામાં આવી છે એ તો સરકાર અને અધિકારીઓ જાણે પણ ખાસ અત્યારે વરસાદ સારો થયો છે અને અત્યારે ખેડૂત આ પાકને નાઇટ્રોજનની જરૂર હતા જો અત્યારે ક્યાંય આખા કચ્છમાં અને માંડવી તાલુકામાં કોઈ પણ સેન્ટરમાં જોર્યા નથી અમારી એક માગણી છે આખા જિલ્લા લેવલે એક પ્રોગ્રામ છે બધા મામ મામલતદાર મથકે બધા તાલુકામાં આજે આવેદનપત્ર આપવામાં આવી છે તો અમારી એક માગણી છે કે જેમ બને તેમ બે દિવસની અંદર આ જુરિયા બધા સેન્ટરોમાં માંડવી તાલુકામાં મળી જાય તો સારી બાબત છે જો આ બે દિવસની અંદર જો જુરિયા નહીં મળે તો અમે જિલ્લા લેવલે ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે અમારી જો આ તમારા માધ્યમથી અમે લગતા વળતા સરકારી અધિકારીઓ અથવા જે તે લાગતા વળતા જે હોય એમ જાણ કરીએ છીએ કે બે દિવસ અંદર જો માંડવી તાલુકામાં બધા સેન્ટરોમાં જુરિયા આવી જાય તો સારી બાબત છે નક ખેડૂતોને ના છૂટકે રોડ ઉપર આવવાની ફરજ પડશે કાંઈ પણ એમાં કાર્ય નિર્માણ થાય એ જવાબદારી પૂરેપૂરી સરકારની રહેશે ખાસ કરીને કચ્છના ખેડૂતોને જે યુરિયા ખાતર માટે જે દર વખતે અન્યાય થતું હોય છે તો આ જે યુરિયા ખાતરની જે સમસ્યા છે કેટલા સમયથી અન્યાય એટલે યુરિયા ખાતરની અછત એ સમસ્યા તો લાંબા ટાઈમથી છે કારણ કે હમણાં વચ્ચમાં એક સરકારે એક કંઈ કઈ કંપનીએ નેનો ઝુરિયા અને એવું કર્યું છે એ બહાર પાડ્યું છે તો ઝુરિયા અથવા ડીએપી લેવાઈ જાય છે અત્યારે ડીલરો જોરે ખેડૂતોને નેનો એવું બોટલ પકડાવે છે સરકાર શ્રી એવું કહે છે કે અમે કોઈ ડીલરોને જોરેનું નથી અત્યારે બે મહિના પહેલાં વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં કૃષિમંત્રીએ એવું જાહેરાત કરી હતી જાહેરમાં ત્યાં વિધાનસભામાં કે કોઈ પણ ડીલર ખેડૂતોને જોરે ઝુરિયા આપણે નેનો બોટલ આપશે તો એનું લાઇસન્સ રદ કરવામાં આવશે એટલે સુધી જો જાહેરાત થતી હોય અને હજી સુધી ડીલરો જો ખેડૂતોને આવી રીતના નેનો ઝુરિયા જો પકડાવતા હોય અને જે એનો મતલબ એ થયો કે ગાય જોડે વાસળું પકડાવવાનું ભાઈ અત્યારે અમે ગાય લેવા જઈએ ને કંઈ ઉછળી તો વાસડું મફતમાં આવે જો કદાચ યુરિયા આપતા હોય તો એને ભેગે નેનો ઝુરિયા મફતમાં આવતા હોય તો અમને વાંધો નથી બાકી જો મફત ના આવતા હોય ને જ ગાય જોડે જો પકતા પકડાતા હોય અને એના પૈસા લેતા હોય એ યોગ્ય નથી તો આપનું શું લડત છે આપનું શું કહેવું છે આગળની રણનીતિમાં એવું અમારા જિલ્લા લેવલે જે નક્કી થશે કારણ કે આજે જિલ્લા આયોજન મુજબ અમે તાલુકામાં દરેક તાલુકામાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે હવે જિલ્લાના આયોજન મુજબ मांडवी तालुको जिला आयोजन जो हे एम मांडवी तालुको साथ जोड़ेलो रहे सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा बियारण स्टार्ट ऑन लीला लीला छोड़वाने एरंडा भरपूर सुकारा मत रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा बियारण एरंडा बियारण कॉस्मोस કારો ઓછો ને પાકે ઉપજ કોસ બોસ એરંડા બિયારાળ